ભરૂચ રીક્ષા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવ્યું હતું કે દિલ્હી બરોડા, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે, સુરત ભરૂચ બહારથી ગાડીઓ ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. ભરૂચ બહારથી ગાડીઓના લીધે ભરૂચની જનતાને ટ્રાફિકનું ભારણ વધી રહ્યું છે અને ભરૂચમાં ટ્રાફિકનું ઘણી સમસ્યાઓ વધી રહી છે. ભરૂચ નજીકથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના હાઈવેનું શહેરની વચ્ચેથી પસાર થતા હોવાથી ભરૂચ શહેરભરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, જેનું ત્વરિત તંત્ર કંઈક યોગ્ય નિરાકરણ લાવી શહેરને ટ્રાફિકના સમસ્યાથી મુક્તિ આપવા રજૂઆત કરી હતી.
ભરૂચ જિલ્લાના અંદર અને ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે નવો બ્રિજ ચાલુ કરવામાં આવ્યો છે, જેનો રસ્તાની કોઈ કામગીરી ભરૂચ સિટીના અંદર રોડ રસ્તા ખરાબ છે અને એ ડાયવર્ઝન ભરૂચ સિટીમાંથી પસાર થાય છે, જેનાથી સાંજે ચાર વાગ્યાથી લઈને રાતે આઠ વાગ્યા સુધી આખો ભરૂચ સિટી ટ્રાફિકમાં ઘમસાણ થઈ જાય છે. જેના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખવામાં આવ્યા છે કે જે નવો બ્રિજ બન્યું છે એનો ડાયવર્ઝન હાઈવેથી આપો, ભરૂચ શહેરમાં ના આપો. જે કે ભરૂચ શહેરમાં એમ જ રોડની બાયપાસથી લઈને ઠેક પાંચ બત્તી સુધી રોડની હાલત ખરાબ છે, જેમાં ખાડા ખચરામાં ગાડીઓ જાતી નથી અને ખાસ કરીને જે ગાડીઓ ડાયવર્ઝન કરીને સિટીમાંથી જાય છે, જેમાં Shaktinath, Bholav bridge, Bharuch railway station, કસકગળાનો બધું જામ થઈ જાય છે, જેનાથી ભરૂચ શહેરના લોકોને આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને રિક્ષા ચાલકોને એટલા માટે કે કે આખો દિવસ સિટીમાં ધંધો કરવાનો હોય, બહારની ગાડી આવીને આખો જામ કરી નાખે છે. ટ્રાફિક ઇન્ચાર્જ પોલીસ ખાતો રિક્ષા ચાલકોને ટાર્ગેટ કરવા માંગે છે. આ નો પાર્કિંગ છે, અહીંયા તમારો સ્ટેન્ડ નથી, એટલે એમને દંડ કરવામાં આવે છે. હું તંત્રથી અને ખાસ કરીને કલેક્ટર સાહેબથી માંગણી કરું છું કે જે નવો બ્રિજ બન્યું છે એનો ડાયવર્ઝન હાઈવેથી આપો, ભરૂચ શહેરમાંથી બંધ કરો ગાડી, નહીં તો ભરૂચ શહેરના લોકો બી પરેશાન છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકો પરેશાન છે. અને વહેલી તકે આ બંધ કરવામાં આવે બહારની ગાડીઓ તો આ ભરૂચની ટ્રાફિકનું ઘમસાણ ઓછું થાય એવી અપેક્ષા કલેક્ટર સાહેબ જોડે રાખવામાં માંગુ છું. જય હિન્દ, જય ભારત.